તમારા પરિવારની અંદર કોઈ પણ બાળક ધોરણ 10ની અંદર ફેલ થયું છે અથવા તો પાસ થયું છે અને આગળનું જે ફ્યુચર છે તે ITI ક્ષેત્રની અંદર બનાવવા માગે છે, તો આ વિડીયો તેમના માટે છે, કારણ કે ITIની અંદર 143થી પણ વધુ જે કોર્સિસ છે તે થવાના છે. આજના ટેકનિકલ યુગમાં તાલીમ પામેલા ટેકનિશિયનોની જરૂરિયાત વધુ પ્રમાણમાં જોવા મળતી હોય છે. NCP 2020માં સ્કિલ ડેવલપમેન્ટ ઉપર વધુ ભાર મૂકવામાં આવ્યો છે. આ પ્રકારની કારકિર્દી ઘડવા માટે ITIના અભ્યાસક્રમો ઉપલબ્ધ છે. આ અભ્યાસક્રમો બે પ્રકારના આપવામાં આવેલા હોય છે. નંબર 1, NCVTના રાષ્ટ્રીય કક્ષાના અભ્યાસક્રમો. નંબર 2, GCVT પેટર્નના રાજ્ય કક્ષાના અભ્યાસક્રમો. આ બંને અભ્યાસક્રમો પૂર્ણ કરનાર વિદ્યાર્થીઓને સ્ટેટ સર્ટિફિકેટ આપવામાં આવે છે. ITI દરેક તાલુકા મથકે ઉપલબ્ધ હોય છે, જે સરકારી, ગ્રાન્ટીન અથવા સ્વનિર્ભર ઔદ્યોગિક તાલીમ સંસ્થાઓ દ્વારા ઉપલબ્ધ હોય છે. ITIમાં એન્જિનિયરિંગ તથા નોન એન્જિનિયરિંગ વ્યવસાયોના ટ્રેન્ડ ચાલે છે. સરકારી ધારાધોરણ મુજબ તેમાં પ્રવેશ આપવામાં આવે છે. ITIમાં લગભગ 143થી પણ વધુ કોર્સ ચાલે છે અને રોજગાર મેળવવા માંગતા યુવાનો માટે ITI આશીર્વાદરૂપ બનતી હોય છે. નીચે આપેલી લિંક પર જઈ વધુ માહિતી માટે વેબસાઇટને તમે જોઈ શકો છો.